નમસ્કાર. આપણે એક પેશન્ટને કેન્સરમાં, એટલે કે જીભના કેન્સરમાં પાવરફુલ રિઝલ્ટ મળેલું છે, તો આપણે એમના મોઢાથી છોપરીએ. આપણા નામ તમારું?
બળદેવ.
ગોમ?
સમોરા.
સમોડા. આપણા તાલુકો?
તાલુકો સિદ્ધપુર.
બરોબર. અને જોજો, કેમેરામાં જોઈને બોલજો.
જિલ્લો?
જિલ્લો?
પાટણ.
જિલ્લો પાટણ. તમારો મોબાઈલ નંબર?
9724609199.
ફરીથી બોલજો.
9724609199.
બરોબર. તમારે આપણા તકલીફ શું હતી?
કેન્સર, જીભનું કેન્સર.
જીભનું કેન્સર કેટલા ટાઈમથી હતું?
હતું 108 મહિનેથી. પાલનપુર દવા લીધી તો ના મટ્યું, સિદ્ધપુર બધું તો ના, અને આ દેશી દવાથી મટ્યું.
બરોબર. આમાં ટોટલ ખર્ચો આપણે કેટલો કર્યો હતો તારું જે કેન્સર પાછળ તમે?
હવે ખાસો ખર્ચો કર્યો, 4-5 લાખ રૂપિયા જેવો ખર્ચો કર્યો.
બરોબર.
હા.
એમાં તમને કોઈ રિઝલ્ટ મળી હતું?
નહોતું મળ્યું, પણ આ દેશી દવા ચાલુ કરી મહિને તેવા ચારાવાળું કામ કરું, બધું કરું.
બરોબર.
હા.
તો મતલબ કે તમે આ પ્રોડક્ટ વાપરથી સંતોષ છે એમ ને તમને?
હા, એનાથી આનંદ સંતોષ છે.
બરોબર. પહેલા કંઈક તમારો અવાજ નતો આવતો આપણા?
અવાજ બંધ થઈ ગયો હતો. અવાજે ખુલવા માંડ્યો.
અવાજ ખુલવા માંડે એમ ને?
હા.
કેટલા દિવસ થયા તમને આ પ્રોડક્ટ લીધા?
હજી મહિનો હજી પૂરો નહીં થયો, મહિનો હજી બાકી છે, હજી 4-5 દાડા.
બરોબર. 3 તારીખે આપણો મહિનો પૂરો થાય છે.
3 તારીખ મહિનો પૂરો થાય.
બરોબર. એમાં આપણે તમે એક 95 વાપરી, પ્રોટીન પાવડર અને મલ્ટીગાર્ડ બ્લડ પ્યુરિફાયર.
હા હા.
બરોબર. આ પ્રોડક્ટ વાપરથી તમને મતલબ કે મહિનાની અંદર કેન્સરનું રિઝલ્ટ મળ્યું છે?
મને મળ્યું. અડધો ફરતો ત્યારે હુઈ રહેતો.
બરોબર.
આમ તો હુઈ રહેતો આખો દાડો.